ગુજરાતના મગફળી પકવતા ખેડૂતો માટે પોષણક્ષમ ભાવ તેમને મળે તે હેતુથી તેર લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે. તારીખ અગિયારમી જાન્યુઆરીથી આઠમી ફેબ્રુઆરી એટલે કે નેવું દિવસના ગાળામાં આ ખરીદવાની પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. પરંતુ દુર્ભાગ્ય એ છે કે ગુજરાતની સરકાર અનેક વખત આ ટેકાના ભાવે ખરીદવાની પ્રક્રિયા કરી ચૂકી છે. પહેલી વખત કોઈ આ કામ નથી કરતી. પહેલી વખત જાહેરાત કરે, પછી બીજી જાહેરાત કરે, પછી પાછી તારીખ બદલે, એક્સટેન્શન આપે, ડચકા ખાતા ખાતા સમય પસાર કરે છે. આજે બે લાખ ને સિત્તેર હજાર મેટ્રિક ટન મગફળી ખરીદી છે, ખરીદવાની છે તેર લાખ મેટ્રિક ટન. સમય જતો રહે છે. નેવું દિવસમાં પૂર્ણ કરવાનું છે કામ. કોઈ જગ્યાએ સુતળી નથી તો કોઈ જગ્યાએ સુયો નથી, કોઈ જગ્યાએ ગોડાઉનની સગવડતા નથી તો કોઈ જગ્યાએ બારદાનની સગવડતા નથી. ખૂબ શુદ્ધ બુદ્ધિમાં સમજવા જેવી વાત છે. તમે તેર લાખ મેટ્રિક ટન મગફળી ખરીદવાની છે તો બારદાન એ પ્રમાણે તમે ખરીદીને તૈયાર કેમ નથી રાખતા? તમે ગોડાઉનની સુવિધા કેમ નથી રાખતા? ત્યાં તમારા સ્ટાફની વ્યવસ્થા કેમ નથી રાખતા? એનો મતલબ એમ થાય છે કે રાજ્ય સરકારની મનસા શુદ્ધ નથી, મેં કીધું એમ. અને વેપારીઓ જે ખાનગી ધોરણે જે મગફળી ખરીદવા ટાપીને બેઠા છે ને, એ લોકોને મગફળી માટે સસ્તા દામે ખેડૂતો વેચી દે, આ નજારો તમારે જોવો છે. ગુજરાત સરકારની ઘોર શબ્દમાં નિંદા એટલા માટે કરું છું કે તમે એક મહિનામાં જે પૂર્ણ કરવાનું કામ, એક તો તમે ત્રણ મહિના કરવાનું, ત્રણ મહિનામાં પણ ત્રણ મહિનાના છેલ્લા દિવસ સુધી તમે એની રાહ જુઓ છો અને પેમેન્ટ ક્યારે આપશો? બે મહિને, ત્રણ મહિને, ચાર મહિને. ખેડૂતોને પોતાની મોલાત પાકી ગયા પછી ઘરમાં રાખી તમારા સુધી લઈ આવ્યા, એના ત્રણ મહિના કરે, એને પૈસા ક્યારે મળશે? થોડી એમથી સમજદારી અને સંવેદના અને ફરજ, આ ત્રણેય ભેગું કરશું ને તો ખેડૂતની ખરી પરિસ્થિતિનો તમને ખ્યાલ આવશે. મારી સરકારને, રાજ્ય સરકારના આ તંત્રને બે હાથ જોડીને પ્રાર્થના છે, મગફળી ખરીદવાનો તમારો શુદ્ધ હેતુ હોય તો આ ત્રીસ દિવસ નેવું દિવસની રાહ જોયા વગર યુદ્ધના ધોરણે તમારી પાસે તંત્ર સાબતું કરો, બારદાનની પૂરતી વ્યવસ્થા કરો, સો દિવસની અંદર એ કામ પૂર્ણ કરો અને સો દિવસમાં એને પેમેન્ટ પણ એ ખેડૂતના ખાતામાં જમા થાય એવી વ્યવસ્થા કરો. આવી અમારી માંગ છે. આ માંગ ઉપર સરકાર આગળ વધે એવી અપેક્ષા રાખું છું.